એક વ્યક્તિ રસ્તા ઉપર ચાલતો ચાલતો જતો હતો. ત્યાં રસ્તામાં એને યમરાજ મળ્યા, પરંતુ આ વ્યક્તિ યમરાજને ઓળખી ના શક્યો. યમરાજે આ વ્યક્તિ પાસે પાણી માંગ્યું, એટલે તે માણસે વિચાર્યા વગર તરત જ તે માણસને પાણી પાઈ દીધું. એટલે યમરાજે કહ્યું કે હું યમરાજ છું, આજે હું તારો જીવ લેવા માટે આવ્યો હતો, એટલે હવે તે મને પાણી પાયું છે એટલે હું તને તારી જિંદગીમાં 5 મિનિટ વધારે આપું છું. એટલે સાથે ચિત્રગુપ્ત પણ હતા, એટલે ચિત્રગુપ્તની હાથમાંથી તેમની જે ચોપડી હોય છે તે લઈને તે માણસના હાથમાં આપે છે અને કહે છે કે આમાં બધાના જીવનની ડિટેલ છે, આમાંથી તું કાંઈ પણ ફેરફાર કરી શકે છો. 5 મિનિટ છે પરંતુ તારી પાસે 5 મિનિટ જ્યારે તારી પૂરી થશે પછી 1 સેકન્ડ પણ તને વધારે આપવામાં નહીં આવે. એટલે તે બુક તે માણસના હાથમાં આપે છે ને તે માણસ પેલું પેજ ખોલે છે તો પેલા પેજમાં લખેલું હોય છે કે તેની પડોશની 1 કરોડની લોટરી લાગે છે. એટલે તે માણસ તરત જ તે ભૂસીને તેમાં લખી નાખે છે કે તે માણસને તેના પડોશીની 1 કરોડની લોટરી ના લાગે. બીજું પન્નું ફેરવે છે તો બીજા પન્ના ઉપર લખેલું હોય છે કે તેમનો જે ખાસ મિત્ર હોય છે, પરમ મિત્ર હોય છે, તે શહેરનો મંત્રી બનવાનો છે, તે ચૂંટણી જીતીને તે આગળ જઈને મંત્રી બનવાનો છે. એટલે તે માણસ તે પેજ ઉપર તે મંત્રી જે બનવાનો છે તે ભૂસીને પણ તેમાં લખી નાખે છે કે તેમાં મારો જે મિત્ર છે તે મંત્રી ના બને. એમ એક પછી એક પેજ ફેરવતો જાય છે અને બધા પેજમાં ફેરફાર કરતો જાય છે. છેલ્લે જ્યારે તેનું પેજ આવે છે તો જેવું તે તેના પેજ ઉપર લખવા જાય છે કે તેનું આજે મૃત્યુ થવાનું હોય છે, જેવો તે સુધારો કરવા જાય છે ત્યાં જ યમરાજ તેમના હાથમાંથી પેન લઈ લે છે અને કહે છે કે તારી 5 મિનિટ સમાપ્ત થઈ ગઈ. તે બીજાની ખામી શોધવામાં જ તે 5 મિનિટ તારી વ્યર્થ કરી નાખી. જો તું ધારે તો તું પહેલેથી જ તારું પેજ ગોતીને તેમાં તું ફેરફાર કરી શકે. તે બીજાની ખામીઓ શોધવામાં, બીજાની ઈર્ષ્યા કરવામાં તે તારી જિંદગી ગુમાવી. એટલે વત્સ, તારો આજે જીવ જવાનો ફાઇનલ છે, હું તારું મૃત્યુ નિશ્ચિત કરીશ આજે જ. તેમ કરીને યમરાજ તેમના પ્રાણ હરી લે છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે કોઈનું સારું થતું હોય, કોઈ આગળ વધતું હોય, કોઈ સક્સેસ કોકને મળતી હોય તો તેને જોઈને આપણે ઈર્ષ્યા ના કરવી જોઈએ, પરંતુ કોઈનું સારું થતું હોય તો તેમાં આપણે પણ રાજી થવું જોઈએ. આજના સમયમાં ઘણા લોકો બીજાનું સારું થતું જોઈને તેમની ઈર્ષ્યા કરે છે, તેમને નીચે કઈ રીતે પછાડવા તેવી સાજિશો કરે છે. કોઈકનું ખરાબ કરીને એમને એવું લાગે છે કે અમારું સારું થઈ છે, પણ દોસ્તો, ક્યારેય બીજાનું ખરાબ કરીને પોતાનું ક્યારેય સારું થતું નથી. એટલે જે માણસ બીજાની પ્રગતિ જોઈને પોતે ખુશ થાય છે તેમનું ભગવાન હંમેશા સારું કરે છે, અને જે બીજાની પ્રગતિ જોઈને, બીજાની સફળતા જોઈને ઈર્ષ્યા કરે છે તેને ભગવાન હંમેશા સજા આપે છે. ક્યારેય કોઈની સારું જોઈને ક્યારેય બળતરા ન કરવી, કારણ કે બીજાના ગાડી બંગલા જોઈને આપણે આપણું ઝૂંપડું બાળી ન નખાય. એટલે બીજાનું સારું જોઈને આપણે પણ રાજી થવું, કારણ કે બીજાના સારા સમયમાં આપણે પણ જો ખુશ થયા હઈશું, તેમની સાથે સારા સંબંધો રાખ્યા હશે, તો ભવિષ્યમાં બની શકે કે આપણે તેમની જરૂરત હોય તો તે આપણને કામ લાગી શકે. પરંતુ જો બીજાનું સારું થતું જોઈને આપણે તેની સાથે ઈર્ષ્યા કરીને તેની સાથે સંબંધ ખરાબ કરશું તો બની શકે કે ભવિષ્યમાં આપણે તેમની જરૂર હોવા છતાં પણ આપણે તેમની સાથે પાસેથી સહાયતા ના લઈ શકીએ.
એટલે બીજાનું સારું થતું હોય તો આપણે તેમાં ખુશ રહેવું જોઈએ. તેનાથી ઈર્ષ્યા કરવાથી આપણને કોઈ ફાયદો મળતો નથી. એટલે જેમ આ માણસનો જીવ ગયો તેમ આપણે પણ મુસીબતમાં મુકાઈ શકીએ છીએ બીજાની ઈર્ષ્યા કરવાથી. એટલે આ કહાનીમાંથી આપણને એ જ શીખવા મળે છે કે બીજાનું સારું થતું જોઈને આપણે ઈર્ષ્યા ન કરવી. કોઈના સારા સમયમાં આપણે તેમને આપણી બળતરા ન કરવી જોઈએ. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા દોસ્તો સુધી, ફેમિલી મેમ્બરો સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.